શું નામ બેન તમારું?
શારદાબેન રાઠોડ.
બેન, શું કહેશો આજે અમરનાથ?
આજે અમરનાથ મહાદેવ, અમારું આ મંદિર રાજકોટ ખાતે બિગ બજાર પાસે આવેલ છે. ખૂબ જ ભવ્ય મંદિર છે. આ 35 વર્ષ જૂનું મંદિર છે. આ મંદિર દર 35 વર્ષથી બધા ઉત્સવ તો ઉજવે જ છે, રામનવમી હોય, મહાશિવરાત્રિ હોય કે પછી નવરાત્રિ હોય, પણ હવે અત્યારે અમે અહીંયા મહાઆરતી, અહીંયા યુવા ગ્રુપ, અમરનાથ યુવા ગ્રુપ તરફથી મહાઆરતીનું ભવ્ય આયોજન કરેલ છે. આ આરતી માટે સત્કીર્તન મંદિર છે, ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર છે, તેમના જે બાળકો છે, યુવાનો છે, એમના આયોજનથી ખૂબ જ સરસ, એટલું સરસ આયોજન કરેલ છે કે આ આરતીમાં ઓછામાં ઓછા હજારો ભાવિક ભક્તો લાભ લે છે અને ભવ્ય આયોજન થાય છે. તેમાં મહાઆરતી થાય છે, તેમાં દીપમાળા થાય, મહાપ્રસાદનું આયોજન થાય છે અને આજુબાજુના આજે તો જો બહારગામના માણસો પણ આ મહાઆરતીનો લાભ લે છે. એટલું ખૂબ સરસ આયોજન થાય છે. આ અમરનાથ યુવા ગ્રુપ અહીંયા યુટ્યુબમાં જે બાળકો ન આવી શકે એ ઘર બેઠા પણ આરતી લઈ શકે છે, લાઈવ આરતીનું દર્શન કરાવે છે. એવું સરસ આયોજન થયેલ છે અને આ મંદિરમાં ખૂબ ખૂબ આ જે પ્રગતિ થઈ છે તેની માટે ખૂબ અભિનંદન આ યુવા ગ્રુપને. અને મંદિરના આપના અમારા અદા છે, તેમનો સ્વભાવ પણ ખૂબ સરળ છે. આવતા રહ્યો અદા.
ખાસ તો દાદાના દર્શન કર્યા પછી કેવી અભિભૂતિ જે છે તે આપને?
દાદાના દર્શન કર્યા પછી દરેક ભાવિક ભક્તોને એમ થાય છે કે દાદા અમને હાજરે હાજર છે, અમારા દરેક પરચા પૂરા પાડે છે. દર સોમવારે અમે હવે જેટલા ભાવિક ભક્તો મહાઆરતી કરેલ છે એમના એ અનુભવ એમ બોલે છે કે અમે આ મહાઆરતી થયા પછી અમારા ઘરમાં ખૂબ સરસ થાય છે અને અમને એવા અનુભવ થયા છે કે દાદા અમને કાયમ માટે દર્શન કરવા આવી, એમ કે મંદિરે અમે કાયમ આવી, એવો અનુભવ થાય છે બધાને. દરેકને દર સોમવારની રાહ જોવે છે કે ક્યારે સોમવાર આવશે, ક્યારે. અમરનાથ યુવા ગ્રુપે એટલું સરસ આયોજન કરેલ છે કે તેમને, આ બાળકોને ધન્યવાદ છે કે આટલા સરસ, આટલું આ સ્વર્ગ જેવું, કૈલાસ જેવું વાતાવરણ બનાવેલ છે અને ભાવ ભક્તિભરી વાતાવરણ કરેલ છે. તો ખૂબ ખૂબ અભિનંદન આ છોકરાઓને કે આવું સરસ આમ કે આયોજન કરેલ છે એમ.
અંદાજિત કેટલા લોકો આ આરતીનો જે મહાઆરતીનો લાભ?
અંદાજિત 1500, 1000થી 1500ની અંદર. હવે તો વધતી જ જાય સંખ્યા. શરૂઆતમાં 500 હતી, હવે તો 1000 ડીશ લઈએ ને તો ઓછી પડે છે પ્રસાદીની. એટલું સરસ આયોજન, એટલા ભાવિક ભક્તો, એમ ભગવાન ભોળાનાથ, દેવોના દેવ મહાદેવ, એમની પ્રાર્થનાથી એટલા માણસો અહીંયા હાજરી હોય છે.
શું નામ છે તમારું?
હિંમતભાઈ રામશંકર પંડ્યા.
દાદા, શું કહેશો, અમરનાથ મહાદેવ આ પૂજારી છો, કેટલા વર્ષથી આ પૂજા અર્ચના કરો?
આશરે 35 વર્ષ જેવું આ મંદિરમાં પૂજા અર્ચન થાય છે અને 35 વર્ષથી હું સતત કન્ટિન્યુઅસ ભગવાનની પૂજા કરું છું.
છેલ્લા પૂજારી છો, દાદાના કેવા આશીર્વાદ છે બધા જે ભક્તો છે તેના ઉપર? કાંઈ એવો કિસ્સો હોય તો?
આપણા મંદિરનો એવો પ્રભાવ છે કે જે શિવલિંગની નીચે લાખોની સંખ્યામાં ઓમ નમઃ શિવાયના જપની બધી બુકો રાખી છે. એના પ્રભાવને લીધે આપણું મંદિર એટલું બધું પ્રભાવિત બને છે કે જાણે સાક્ષાત જ્યોતિ જલતી હોય ને એવો પ્રભાવ પડે છે. દરેક ભક્તોની મનોકામના ભગવાન પૂર્ણ કરે છે. ભગવાન એટલા માટે પૂર્ણ કરે છે કે ભક્તોને એટલી બધી ખૂબ આંતરિક અભિલાષા હોય છે. કોઈને માનો કે વિદેશ જવું હોય ને વિઝા ન મળતી હોય તો વિઝા મળ્યાને પણ આ મહાદેવજીના ચમત્કારો છે.
ખાસ તો અહીંયા કેટલા લોકો છે તે આરતીનો લાભ લેવા માટે આવે છે અને
આશરે આમ તો જોઈએ તો 2000થી વધારે પણ માણસો અહીંયા હોય છે અને એટલે બધા ભક્તિ સભર ભગવાનની ભક્તિ કરે છે કે જેને લીધે આપણા મંદિરનો પ્રભાવ રહે છે અને ભગવાનની એની પર કૃપા વરસે છે.
શું નામ આપનું?
મારું નામ મયુરસિંહ રાણા છે.
મયુરસિંહ, શું કહેશો?
આ મંદિર બાબતે એ કહીશું અમે કે અંદાજિત હું અને મારું ફેમિલી છે ને એ 40 વર્ષ પહેલાં જગન્નાથ પ્લોટમાં રહેવા માટે આવેલા હતા અને ત્યારે જે અમે એ જે અરસાની અંદર અહીંયા આવ્યા ત્યારે આનો પાયો નાખવામાં આવ્યો હતો મંદિરનો અને ધીરે ધીરે મંદિર છે એ મોટું આ નિર્માણ થયું છે. આશરે 35 વર્ષથી હું અને મારું ફેમિલી છે એ રેગ્યુલર અહીંયા મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે અને જેમ દિવસો વીતતા જાય છે એવી રીતે દરરોજ ને દરરોજ જે પબ્લિક છે એ વધતી જાય છે, ભક્તો છે એ વધતા જાય છે. બીજું એ છે કે જે સોમવારે અત્યારે આરતી થઈ રહી છે, દર સોમવારે આ આરતી કરવામાં આવે છે. જે સોમવારે આરતી કરવામાં આવે છે એમાં દરેક સોમવારે જે ભક્તો છે એની સંખ્યા ખૂબ ને ખૂબ વધતી જાય છે. તમને એવો જ માહોલ મળે કે અહીંયા તો આ શિવરાત્રી આજે ચાલુ છે એ ટાઈપનો માહોલ અહીંયા જોવા મળશે તમને દર સોમવાર.
ખાસ તો અહીંયા કેટલા લોકો છે એ અહીંયા ભારે જહેમત ઉઠાવીને આ જે આયોજન છે તે?
અંદર આ જે આયોજન છે એ યુવા ટીમ દ્વારા કરવામાં આવે છે. અમરનાથ યુવા ટીમ દ્વારા આયોજન કરવામાં આવે છે અને જે ભક્તો આવે છે એ લગભગ 1500ની આજુબાજુ દર સોમવારે અહીંયા દર્શન કરવા માટે આવી છે.
શું નામ?
ચોવટિયા કિશન. હું અમરનાથ મહાદેવ મંદિરમાં ઘણા વર્ષોથી આવું છું. અહીંયા અત્યારે અમરનાથ યુવા ગ્રુપે એક સરસ મજાનું દર સોમવારે આયોજન કર્યું છે. અત્યારે અમારે આવનારા વાર તહેવાર મુજબ અમે અલગ અલગ થીમનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આજે અમારો શણગાર હતો ગણપતિ દાદાનો, કારણ કે હમણાં આવનારી જ ગઈ હતી અમારે ગણેશ ચતુર્થી, એટલા માટે અમે ગણપતિ દાદા દોર્યા હતા. અને હવે આગામી તારીખમાં રામનવમી આવે છે, એટલે એના માટે અમે રામ ભગવાનનું પણ ચિત્ર અમે કંડારવાના છીએ શિવલિંગ પર. અને અહીંયા અમરનાથ મહાદેવ યુવા ગ્રુપમાં બહુ સરસ મજાની સેવા આપું છું અને બધા સેવા સરસ મજાની કરે છે અને બધાનો સપોર્ટ પણ સારો છે.
ખાસ તો તમારા કેટલા લોકોનું જે ગ્રુપ છે તે આ સેવા કાર્ય બધે છે
અમારું અત્યારે 20થી 25 લોકોનું ગ્રુપ હશે કે જે આ સેવા આપી રહ્યા છે, અમરનાથ યુવા ગ્રુપ.
દાદાની સેવા કરીને આપને કેવી અભિભૂતિ?
બહુ ખૂબ જ સરસ, કારણ કે અહીંયા બધા લોકો આવે છે એ હળીમળીને રહે છે. કોઈ જ્ઞાતિ જાતિ ભાત ભેવ કોઈ કરતું નથી, એટલે મને બહુ ગમ્યું અહીંયા આવવું. અને હું અહીંયા હાલમાં હોસ્ટેલમાં અને અભ્યાસ કરી રહ્યો છું, પણ અહીંયા આ મંદિર એક એવું મંદિર છે, આખા રાજકોટ જિલ્લામાં તમે રખડી આવો પણ આ એક મંદિર એવું છે કે જ્યાં ભેદભાવ વગર અહીંયા જોવા મળે છે બધી વસ્તુ.